નમસ્કાર મિત્રો, આજે મકર સંક્રાંતિનો પવિત્ર તહેવાર છે. તો સૌપ્રથમ તો આપ સર્વેને મકર સંક્રાંતિના પવિત્ર તહેવારની હાર્દિક શુભકામના. અને હાર્દિક શુભકામનાની સાથે સાથે આપણે આજનો વિડીયો શરૂ કરીએ. તો આજે આપણે ટોપિક છે જંત્રી વિશે. જી હા મિત્રો, જંત્રી કોને કહેવાય અને જંત્રીના દસ્તાવેજમાં જંત્રીનું કેટલું મહત્ત્વ હોય છે, આપણે A to Z માહિતી જાણીશું. અને આ ટોપિક જે છે તમારે આજની ને કાલ ભવિષ્યની અંદર ગમે ત્યારે પણ તમને કામ આવશે કે ભાઈ જંત્રી કોને કહેવાય, જંત્રીનું દસ્તાવેજની અંદર મહત્ત્વ શું છે અને જંત્રી તમારે ક્યાંથી જાણવી. તો જંત્રી વિશે આપણે A to Z માહિતી આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ મિત્રો કે જંત્રી એટલે શું, જંત્રી કોને કહેવાય? તો જંત્રી એટલે જમીન કે કોઈ પ્રોપર્ટી પરના ખરીદ વેચાણ માટે સરકાર દ્વારા નિર્ધારિત કરવામાં આવેલ લઘુત્તમ ભાવ એટલે જંત્રી કહેવામાં આવે છે. જો તમારો વેચાણ દસ્તાવેજ જંત્રી કરતાં વધુ હશે તો જ તમારે સરકારી ચોપડે તમે તે મિલકતના માલિક તરીકે નોંધણી થશે. મતલબ કે વેચાણ દસ્તાવેજ જંત્રી દર કરતાં વધારે હોવો જરૂરી છે. ત્યાર પછી એક કાનૂની પુરાવો છે, તે નિશ્ચિત સમય વચ્ચે જમીન કે મિલકતોનો દર દર્શાવે છે. જંત્રીના ભાવથી પ્રોપર્ટીનો દસ્તાવેજ કરતી વખતે કેટલી સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવી અને કેટલો રજિસ્ટ્રેશન ચાર્જ ચૂકવવો તે નક્કી કરવામાં મદદ મળે છે. જંત્રીને અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. ગુજરાતમાં આપણે એને જંત્રી કહીએ છીએ. તે અન્ય રાજ્યોમાં સર્કલ રેટ અથવા તો રેડી રેકનર તરીકે ઓળખવામાં આવે છે. હવે કેટલું છે જંત્રીનું મહત્ત્વ? હવે જંત્રીનું મહત્ત્વ મતલબ કે જંત્રીનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ થાય છે, તો એનું મહત્ત્વ કેટલું છે એના વિશે વાત કરીએ અને ક્યાં ક્યાં એનો ઉપયોગ થાય છે એના વિશે પણ આપણે વાત કરીએ. તો જંત્રીનો ઉપયોગ ઘણી જગ્યાએ કરવામાં આવે છે. જેમ કે બેંકમાંથી તમારે લોન લેવી હોય તો એમાં જંત્રીનો ઉપયોગ કરવામાં આવે છે. લોન ક્રેડિટનો સમય વધારવો હોય તો એના માટે જંત્રીનો ઉપયોગ કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટર તરીકે રજિસ્ટર કરાવવા માટે, ઇન્કમ ટેક્સ ફાઇલ કરાવવા માટે, વિઝા મેળવવા માટે, આવકવેરા કે કેપિટલ ગેઇનના ફાઇલિંગ માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો હવે એક વાત નક્કી છે મિત્રો કે જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદી રહ્યા હોય તો તમારે દસ્તાવેજ કેટલો કરવો પડશે તેની આગોતરી માહિતી મેળવવી જરૂરી છે, બરાબર? અને એ આગોતરી માહિતી મેળવવી હોય તો જંત્રી વિશે તમારે માહિતી હોવી જરૂરી છે. કેવી રીતે નક્કી થાય છે જંત્રીનો રેટ? જંત્રી નક્કી કરવા માટે વિવિધ પરિબળને ધ્યાને લેવામાં આવે છે, જેમ કે જમીન કે મિલકતનો પ્રકાર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લોકાલિટીના આધાર બનાવીને જંત્રીના દર નક્કી કરવામાં આવે છે. આ સિવાય પ્રોપર્ટીની બજાર કિંમત પણ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. પ્રોપર્ટીની માર્કેટ વેલ્યુ જેટલી વધારે હશે, જંત્રીનો રેટ પણ તેટલો વધારે હશે. જો રહેણાંક સંપત્તિ હોય તો જંત્રીનો રેટ ઓછો હોય છે, મતલબ કે તમે રહેતા હોય તો એનો જંત્રીનો રેટ ઓછો હોય છે. એમાં ગ્રામ્ય વિસ્તારની અંદર ઓછો હોય છે, સિટીની અંદર થોડો વધારે હોય છે.
કેવી રીતે નક્કી થાય છે જંત્રીનો રેટ? તો જ્યારે ધંધાકીય સંપત્તિ માટે જંત્રીનો રેટ વધારે હોય છે, એટલે કે flat, plot, office space અને ઔદ્યોગિક વસાહતના જંત્રીના રેટ અલગ અલગ હોય છે. જો આસપાસ શોપિંગ કોમ્પ્લેક્સ કે મોલ હોય, સારા રોડ રસ્તા હોય, હોસ્પિટલ, સ્કૂલ, બાગ બગીચા જેવી સવલતો હોય તો તેવા વિસ્તારોમાં જંત્રીનો રેટ ઊંચો હોય છે. હવે વાત કરીએ મિત્રો કે કઈ વેબસાઇટ પરથી, મતલબ કે આ જંત્રી જે છે આપણા ગામની અંદર, આપણા સિટીની અંદર, આપણા વિસ્તારની અંદર કેવી રીતે જંત્રીનો રેટ ચાલે છે એ ચેક કેવી રીતે કરવું, તો એના વિશે હું વાત કરીશું મિત્રો. આપણે તમે ગામડામાં રહેતા હોય, સિટીમાં રહેતા હોય, કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તો હું હવે લાઈવ પ્રૂફ કરીને તમને બતાવું છું. સૌપ્રથમ આપણે આ garvi.gujarat.gov.in આ વેબસાઇટ ઉપર આપણે જવાનું છે. તો આપણા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી અને આ વેબસાઇટ ઓપન કરશું. તો તમે જોઈ શકો છો આ વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો છો. એ વેબસાઇટ આપણે અહીંયા સર્ચ કરાવી લઈશું. તો હું અહીંથી વેબસાઇટ ટાઈપ કરીને સર્ચ કરી લઈશ, એટલે આ પ્રમાણે ત્રણ ઓપ્શન તમને જોવા મળશે. હવે એમાંનું પહેલું ઓપ્શન છે, તમે જોઈ શકો છો મુસદ્દા રૂપ જંત્રી 2024 માટે અહીં ક્લિક કરો અથવા તો ક્લિક here for draft જંત્રી, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે બે ઓપ્શન મળશે. એક ઓપ્શન છે રૂરલ, મતલબ કે તમે જો ગામડામાં રહેતા હોય તો પહેલું ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે, અને બીજું ઓપ્શન છે અર્બન, મતલબ કે સિટીમાં રહેતા હોય તો તમારે અર્બન સિલેક્ટ કરવાનું છે. પરંતુ આપણે ગામડાની જંત્રી કાઢવાની છે એટલા માટે અહીંયા રૂરલ કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરીએ છીએ. રૂરલ ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમામ જિલ્લાઓ જે છે એ આવી જશે, તમામ જિલ્લાઓ આવી જશે. એમાંનો તમારો જિલ્લો હોય એ તમારે પસંદ કરવાનો રહેશે. તો હું અહીંયાથી જિલ્લો પસંદ કરી લઉં છું. આ પ્રમાણે પીડીએફ જે છે તેના ઉપર આપણે ક્લિક કરી લઈશું એટલે અહીંયા પીડીએફ ડાઉનલોડ કરવાની રહેશે આપણે, અને એમાં તમારા જે જિલ્લાના તમામ ગામડાઓ હોય એ તમામ ગામડાઓ અહીંયા આવી જશે. હવે આ કેટલા પેજની પીડીએફ ડાઉનલોડ થઈ? 410 પેજની પીડીએફ ડાઉનલોડ થઈ. એ પ્રમાણે તમારો જિલ્લો મોટો હશે તો મોટી પીડીએફ હશે, નાનો હશે તો નાની પીડીએફ હશે. તો એ પ્રમાણે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે. અહીં તમે જોઈ શકો છો સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સ્ટેમ્પ અને નોંધણી સર નિરીક્ષક ગુજરાત રાજ્ય ગાંધીનગર ગ્રામ્ય વિસ્તાર, બરાબર, સ્ટેમ્પ ડ્યુટી છે. આનો ડ્રાફ્ટ છે. આ ડ્રાફ્ટ જે છે 2024માં જ ડિક્લેર થયો છે. તો હવે તમારે આમાં ગામડું ગોતવાનું છે. અહીં તમે જોઈ શકો છો દાખલા તરીકે આ અહીંયા ગીર ગઢડા લખેલું છે અને અહીંયા કયું ગામડું છે તો કે અંબાડા. તો એ પ્રમાણે તમારે ગામડું ગોતવાનું છે. એ પ્રમાણે ગામડું તમે ગોતશો તો આ પ્રમાણે મળી જશે. આ પ્રમાણે ગામડું. હવે ગામડું દાખલા તરીકે આ પ્રમાણે તમારું ગામડું છે અહીંયા. તો ગામડાની અંદર જેટલા સર્વે નંબર હોય એ સર્વે નંબર પણ અહીંયા આપેલા છે. અહીં તમે જોઈ શકો છો આ બધા સર્વે નંબર તમારા ગામની અંદર જેટલા હશે એ સર્વે નંબર આવી જશે. હવે સ્ટેમ્પ ડ્યુટી જે છે એ કેટલો ભાવ હશે તો કે પ્રતિ ચોરસ મીટરનો ભાવ નક્કી કરેલો છે આ.
પ્રતિ ચોરસ મીટર, બરાબર. તો અહીંયા ચોરસ મીટરનો ભાવ નક્કી કરેલો છે. તો અહીં તમે જોઈ શકો છો ગામડાની અંદર થોડું ઓછું હોય છે, બરાબર. તો પિયતમાં કેટલું છે? 160, બિન પિયતમાં 136 રૂપિયા, રહેણાંક વિસ્તાર હોય તો એ 320 રૂપિયા. અને ઔદ્યોગિક વિસ્તાર, મેં હમણાં કીધું તે પ્રમાણે કે ઔદ્યોગિક વિસ્તાર અથવા તો વાણિજ્ય, મતલબ કે કંઈ ધંધાકીય હોય તો એમાં થોડો રેટ ઊંચો હોય છે, એટલે કે 360 અને 401. આ જંત્રી સ્ક્વેર ફૂટ કરીને છે પ્રતિ ચોરસ મીટર. હા, પ્રતિ ચોરસ મીટર જે છે આ જંત્રીના ભાવ છે. અને એમાં તમારા સર્વે નંબર હશે મિત્રો. આમાં તમે જોશો તમારા ગામની અંદર તો આ સર્વે નંબર હશે, એ સર્વે નંબરનો ઉપરનો જે તમે જોઈ શકો છો તો એ જંત્રીના ભાવ છે. પછી આમાં તમારે સર્વે નંબર ના મળે તો અહીંયા તમે જોઈ શકશો, આ સર્વે નંબર તમે જોઈ શકો છો, તો એના ભાવ અહીંયા આપેલા છે. તો આ પ્રમાણે તમે તમારા ગામ હોય, સિટી હોય કે કોઈ પણ જગ્યાએ તમે રહેતા હોય, તમે આ પ્રમાણે જંત્રીના ભાવ નક્કી કરી શકો છો, ચેક કરી શકો છો મિત્રો. આમાં તમને એવો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.